નમસ્કાર મિત્રો, ગુરુપૂર્ણિમા પર કરો આ ઉપાય એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. કેલેન્ડર મુજબ ગુરુપૂર્ણિમા અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે મહર્ષિ vedvyasji નો જન્મ થયો હતો, તેથી તેને વ્યાસપર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરવાનું અને ભગવાન સત્યનારાયણ અને ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. મહર્ષિ વેદવ્યાસને વિશ્વના પ્રથમ ગુરુ માનવામાં આવે છે. આ દિવસે દરેક વ્યક્તિ તેનું નામ લેતી વખતે ગુરુ મંત્રોના જાપ કરવાથી સફળતા પ્રાપ્ત કરે છે. વર્ષ બે હજાર ચોવીસમાં ગુરુપૂર્ણિમા એકવીસ જુલાઈ રવિવારના રોજ આવશે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન સત્યનારાયણ અને મહર્ષિ vedvyasjiની પૂજા કરવામાં આવે છે અને સવારે સ્નાન કરીને ભગવાન સત્યનારાયણ અને ગુરુનું ધ્યાન કરો. પૂજા સ્થાન પર દીવો પ્રગટાવો. સત્યનારાયણજીની પૂજા કર્યા બાદ તેમને પૂજાની તમામ સામગ્રી અને તુલસી અર્પણ કરો. આ પછી વ્યાસજીની પ્રતિમાને ઘરની ઉત્તર દિશામાં સ્થાપિત કરો. તેમને ફૂલોની માળા ચઢાવો અને તેમની આરતી કરો. હવે મૂર્તિને મીઠાઈ અર્પણ કરો. અંતમાં તમામ દેવી દેવતાઓ અને ગુરુના આશીર્વાદ લેવા જોઈએ. ગુરુ પૂર્ણિમાના ઉપાય નંબર એક, ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસને ગુરુ મંત્ર પ્રાપ્ત કરવાનો સૌથી શુભ દિવસ માનવામાં આવે છે. નંબર બે, કુંડળીમાં ગુરુ ગ્રહને મજબૂત કરવા માટે ગુરુ પૂર્ણિમાના દિવસમાં ઓછામાં ઓછા એકસો આઠ વખત ઓમ બૃહ બૃહસ્પતે નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. નંબર ત્રણ, ગુરુ પૂર્ણિમાના દિવસે ચણાની દાળ જેવી પીળી વસ્તુઓ જરૂરિયાતમંદોને આપવી જોઈએ. ચણાનો લોટ, પીળા કપડાં, પીળી મીઠાઈ, ગોળ વગેરેનું દાન કરવું જોઈએ. નંબર ચાર, કારકિર્દીમાં ઉન્નતિ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે તમારા ચોપડાના પ્રથમ પૃષ્ઠ પર લાલ સ્વસ્તિક બનાવો અને દેવી સરસ્વતીને અર્પણ કરો, કારણ કે માતા સરસ્વતીને જ્ઞાનની દેવી અને સૌથી મહાન ગુરુ પણ માનવામાં આવે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.